હા, યુટ્યુબમાં. ખોડિયારમાંનું મંદિર હતું. માટેલ અહીંથી કેટલા કિલોમીટર છે?
માટેલ આથી 7 થી 10 kilometre.
10 kilometre. Hello YouTube family, કેમ છો? મજામાં બધા ભાઈને? હર હર મહાદેવ મિત્રો. ને મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને ભાઈ, આપણે કરીએ છીએ ગુજરાત યાત્રા. ગુજરાતમાં જેટલા મોટા મંદિરો હોય ને એ બધીને ચાલીને દર્શન કરવાના. ને અત્યારે આપણે છે ને વાંકાનેરથી 4 કિલોમીટર પાછળ રોકાઈ ગયા હતા. જો આ હાઈવે છે ને અહીંયા જો આ રીતનું રહેવાની સુવિધા હતી. ને અત્યારે મિત્રો આપણે દાંતન કરીએ છીએ, એટલે મોઢામાં દાંતન છે, તો ફેરફાર થતો હશે. બાકી ગમે ઉપર તો જો લીટીયું રેમન વટે ને એની લીટીયું છે. ઓકે, ચાલો ભાઈ, આવી ગયા છે. દાંતન કાઢવાનો સમય આજે. ચાલો દાંતન કાઢી લઈએ ને આપણે અહીંથી જાશું, માટેલ જાશું. જો માટેલ અહીંથી છે 25 કિલોમીટર છે. ફ્રેશ થઈ ગયા છે, મોઢું મોઢું ધોઈને હવે જાય છે ચા પીવા માટે. તો ચાલો મિત્રો, ચા પીવા ગયા. ચાલુ કરી દીધી છે, આપણે નથી નીકળી ગયા છે. તો ચાલો હવે આગળ વાંકાનેર પહોંચીએ ને આ હાઈવે જ પકડવાનું છે. બે રસ્તા છે જો માટેલ જવા માટેના, તો આપણે એક રસ્તા હાઈવે ઉપરથી જ ચાલશું માટેલ જવા માટે. તો આ બેસ્ટ રસ્તો છે હાઈવે. બાકી ઓલો ગામડામાંથી છે, ગામડામાંથી જવું સારું છે. લોકો કેવા હોય કેવા નહીં એ જોવા મળે ને આપણે તો ગુજરાતમાં છે એટલે કોઈ વાંધો ના આવે. તો હાઈવે સીધો જ છે, સહેલું છે, તો આપણે હાઈવે ઉપર જ ચાલશું. ને માટેલ અહીંથી 25 કિલોમીટર છે. સાંજે આપણે પહોંચી જઈશું. સાંજે નહીં તો 3 વાગે પહોંચી તો જશું. 25 કિલોમીટર બહુ કહેવાય નહીં મારા ચાલવા પ્રમાણે. પહોંચી ગયા છે. બાકી આ નદી છે, આ નદીનું નામ શું છે અંકલ? અંકલ જો, ઓકે ચલો, નામ તો ખબર નથી પણ નદી એટલી ખરાબ છે ને ભાઈ બહુ. એમ ગુજરાતમાં હું એમ સમજી લઉં કે મેન મેન સિટીમાં છે ને એકય નદી સારી નથી, બધી ખરાબ. જો કેટલી ખરાબ નદી હે, પાણી એટલે બહુ ખરાબ પાણી છે. બાકી વાંકાનેર એક્ઝેક્ટ વાંકાનેરમાં જ પૂગ્યા છે અત્યારે. બાકી તો ચલો આગળ જઈએ. અરે વાહ.
તો ભાઈ બોલાવે છે. અત્યારે આપણે છે ભાઈ વાંકાનેર છે, થોડું આપણે પાર કરીને આવ્યા છે. ચાલો ભાઈ, થોડોક નાસ્તો કરી લઈએ, પછી અહીંથી આપણે ખોડિયારમાંનું મંદિર એટલું માટેલ અહીંથી કેટલા કિલોમીટર છે?
માટેલ સીધા. માટેલ આથી 7થી 10 કિલોમીટર.
10 કિલોમીટર રહ્યું છે.
16. હા, 16 કિલોમીટર.
16. તો અત્યારે મિત્રો અહીંથી માટેલ 16 કિલોમીટર રહ્યું છે. તો આપણે માટેલ તો પહોંચી જશું, 3 વાગે પહોંચી જશું. મિત્રો, વણેલા ગાંઠિયા આવી ગયા છે. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ ચવાનાપુરમાં. એટલે નાસ્તો કરી લઈશું ને ભાઈ જો તો આપે છે, ના પાડી તોય પણ ભાઈએ નાખી દીધો છે. ચાલો ભાઈ, હવે આપણી યાત્રા પાછી ચાલુ કરી દઈએ. હાલો, મહાદેવ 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 મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ચાલો મહાદેવ. ચાલો, તો હવે આપણે ચાલુ કરી દઈએ યાત્રા. આપણે 12 વાગે ગયા છે, તો હવે આરામ કરી લઈએ. અહીંથી એક મંદિર દેખાણું છે, રામા પીરનું મંદિર દેખાણું છે. ચાલો મિત્રો, ના થોડોક આરામ કરી લઈશું. બાકી જમવાની તો ગાંઠિયા છે ભાઈ, પાર્સલ આપ્યા છે, જોઈએ ગાંઠિયા ખાઈશું. બાકી તો જમવાની તો હોટલ હશે ના, જમી લેશું. તો મિત્રો દેખાય ને સામે તો ના મિત્રો, થોડોક આરામ કરી લઈએ. આપણે આવી ગયા છે રામાપીર મંદિર ઉપર. તો ચાલો ભાઈ, દર્શન કરી લઈએ. ને આ પૂજારી હારે વાત કરી છે, ગાડલું આપે છે આરામ કરવા માટેનું. તો ચાલો ભાઈ, ગાડલું આપે એટલે આરામ કરી લઈએ. ચલો મિત્રો, તમને દર્શન કરાવી દઉં. જય રામાપીર, જય રામાધણી. મિત્રો દર્શન કરી લો. ચાલો મિત્રો, દર્શન કરી લીધા છે. તો આ મિત્રો થોડોક આરામ કરી લઈએ. ઓ ભગવાન શ્રી રામની મૂર્તિ. ચલો, પાણી છે. હા, તો ફાઇનલ મિત્રો ગાડલું આવી ગયું છે. ચાલો હવે અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે, એ થોડોક રેસ્ટ કરી લઈએ. ચાલો અહીંયા પાથરી દઈએ. ફાઇનલી આપણું બપોરનું જમવાનું આવી ગયું છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. ફાઇનલી જમી લીધું છે. ચાલો ભાઈ, થોડોક આરામ કરી લઈશું, પછી આપણી યાત્રા પાછી ચાલુ કરી દઈશું. કેટલા વાગે? 1:40 થઈ ગઈ છે. ઘડી કરીને મિત્રો 2:40 થઈ ગઈ છે. તો આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને આપણે 9-10 કિલોમીટર ચાલવાનું છે. માટેલ અહીંથી 9-10 કિલોમીટર રહ્યું છે. તો બે કલાક જેવું થશે તો આપણે પહોંચી જઈશું. તો 4-5 વાગે આપણે પહોંચી જઈશું. બાકી ચાલો હવે આપણે બેગ લઈને નીકળીએ. કીડ્યું તો જો આ મેં રસ્તો બ્લોક કરી દીધો ને એ નીકળે તો સામે ત્યાં છે. બાકી ચાલો ફાઇનલી આઈ શ્રી ખોડિયાર માતાનું માટેલ ધામ. તો ગેટ આવી ગયો છે. તો અહીંથી માત્ર 6 કિલોમીટર રહ્યું છે. તો આપણી સાઈડ ઉપર જતા હતા, માટેલ હશે 2 કિલોમીટર જેવું હશે. બાકી ભાઈ મળી ગયા છે. હર હર મહાદેવ. તમારું નામ શું છે?
ગોહિલ ધરમ.
ગોહિલ. આઈના જ છો તમે?
અહીંના જ છે મોરબીના.
ભાઈ પ્રોપર આઈના જ છે, લોકલ લોક છે. બાકી ભાઈ મારા વીડિયો પણ જોઈ છે, તો ભાઈ યુટ્યુબમાં જોઈ ને વીડિયો?
હા, યુટ્યુબમાં.
હા. બાકી ચાલો, 2 કિલોમીટર જેવું રહ્યું છે, તો આડી 10 મિનિટ કા 20 મિનિટ લાગશે, 20 મિનિટ જ લાગશે. 20 મિનિટમાં આપણે માટેલ પહોંચી જશું. ના આપણે માટેલ માતા ખોડિયારમાંના દર્શન કરશું અને ના જ આપણે નાઇટ રહેવાના છે. મહાદેવ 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 મહાદેવ, હર હર મહાદેવ. જય માતાજી, જય માતાજી, માતાજી. હા, યુટ્યુબમાં. હા, તો અત્યારે મિત્રો કાકા મેલા છે. બાકી હું કરું છું ગુજરાત યાત્રા. ગુજરાતના જેટલા મોટા મંદિરો હોય ને એ બધીના ચાલીને દર્શન કરવાના. અત્યારે હું માટેલ જાઉં છું દર્શન કરવા, નાથી પછી કચ્છ. ચાલો, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. તો અત્યારે મિત્રો ગાડી કેવાની છે આપણે? ગુજરાત ગેસ ગાડી છે. બાકી ચાલો, મહાદેવ મહાદેવ. ફાઇનલી માટેલ પહોંચી ગયા છે. ચાલો ભાઈ, અંદર જઈએ. ચાલો ભાઈ, રૂમમાં અંદર જઈએ. બાકી મંદિરે આવી ગયા છે. ચાલો, જરૂર જરૂર. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. હા, સારું. હા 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 હા. જય માતાજી, જય માતાજી, જય માતાજી. સારું સારું. હવે અમે જાય છે ભાઈ નાસ્તો કરવા માટે, ચા પીવા માટે. તો ચાલો ભાઈ, ચા પીવા માટે જાય. ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે, ચાય છે ને ગાંઠિયા છે. તો અત્યારે આપણે છે ભાઈ રસોઈમાં છે. મહાદેવ, જય માતાજી.
જય માતાજી.
તો અત્યારે ભાઈ આ રીતની રસોઈની છે ને. ચાલો મિત્રો, આપણે હવે નાસ્તો કરી લઈએ. અમે વૈયા છે ને ભાઈ ગાડલે લેવા માટે ગયા છે. બાકી ભાઈ આજે ભાઈ દાખલા છે, માતાજીના દાખલા, તો આપણે દાખલા પણ જોવા મળશે. ચાલો ભાઈ, દાખલા જોશું આજે. તો ચાલો અહીં થોડોક રેસ્ટ કરી લઈએ ને તમને પછી દર્શન કરાવી દઈએ. દર્શન તો હું કરી આવ્યો છું, પણ તમને સરપ્રાઈઝ, તમને સવારે દર્શન કરાવવા માતા ખોડિયારમાંના. આરતી કરી લીધી છે, મા ખોડિયારમાંની આરતીના દર્શન કરી લીધા છે. અને અત્યારે ચાલો મિત્રો જમવા માટે જઈએ. અત્યારે તો રૂમે આવી ગયા હતા, તો ચાલો પહેલાં તો આપણે જમી આવીએ. પેટ પૂજન કરવું પડશે, પ્રસાદી લેવી પડશે. તો ચાલો મિત્રો, પ્રસાદી લઈએ. જમવાનું આવી ગયું છે, તો ચાલો મિત્રો જમી લઈએ. ખાય છે. મહાદેવ મહાદેવ. ચાલો, ફાઇનલી જમી લીધું છે. હવે આપણે જાય છે ભાઈ, રૂમે જાય છે. તો ચાલો ભાઈ, ચાલો.